અમારી રજૂઆત એવી છે કે રાણપુર રોડથી જે દાંતીવાડા તરફ જઈ રહ્યો છે એની આજુબાજુમાં લીજો ઘણી ચાલે છે અને બહારથી પણ લીજો ચાલે છે અને આ રસ્તાથી ને જે ટ્રકો પ્રસાર થાય છે, જે ટ્રકો બધી ઓવરલોડ હોય છે અને એની કેપેસિટી જે ટ્રકની પણ જે બહારની કેપેસિટીથી પણ વધારે રેતી ભરેલી હોય છે અને જેના કારણે આ રોડ તૂટે છે, પબ્લિકને નુકસાન થાય છે, વારંવાર અકસ્માત થાય છે. દર બીજે ત્રીજે દિવસે અકસ્માતનું કારણ બનતું જ હોય છે કે એ ઓવરલોડ ટ્રકોને કારણે. તો આવી ટ્રકો બંધ થવી જોઈએ અને વધુની અંદર જે બી આ સાઈડની લીજો આપેલી છે એની મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે ખોદકામની, અને અત્યારે એટલા પાયે ખોદકામ થાય છે કે જેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે, પાણીના તળ ઊંડા જતા રહ્યા છે અને સરકારને રોયલ્ટી પણ આપતી નથી કે બે નંબરથી ચાલતી હોય છે તો એ ટેક્સમાં પણ લોકોના ભાર ઉપર વધારે પડતું હોય છે, કેમ કે બે નંબરમાં ચાલતું હોય છે સર. અધિકારીઓ પણ એ લોકોને સાચવતા હોય છે. વારંવાર વર્ષોથી રજૂઆતો છે તો આ સાઈડ કોઈએ ધ્યાન આપ્યું નથી અને આવી લીજો પણ ઉપર નિયંત્રણ આપ્યું નથી, એની તપાસ કરી નથી. એની કાયદેસર તપાસ થવી જોઈએ કે આ સાઈડમાં કેટલું ખોદકામ થાય છે.
અમે બનાસકાંઠાના વિવિધ જે નદી બેલ્ટના ગામો આવેલા છે એમાં પાંત્રીસ થી ચાલીસ ગામ લોકો અમે એકઠા થઈ અને આજે આવેદન આવેદન પત્ર જે આપેલું છે કે ભારે વાહનો ચાલવાથી અમારા રોડ રસ્તા તૂટી ગયેલા છે. અને બીજું સાથે સાથે સરકાર સાથે અમે બસ બનાસ બચાવો અભિયાન ચાલુ દરેક ડીસા તાલુકા વાસીઓ અને દાંતીવાડા તાલુકાના લોકોએ ભેગા મળી અને બસ બનાસ બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એના સંદર્ભ કે કારણ કે પર્યાવરણને ભારે નુકસાન આ રેતી ખલનથી થાય છે ને ટ્રકો ચાલવાથી રોડ રસ્તાઓ અને સ્કૂલે જતા બાળકો અને ઇમરજન્સી સેવાઓ દવાખાને વગેરે જવું હોય તો રસ્તા એકે સારા રહ્યા નથી, ખાડાઓ પડેલા છે મજબૂત. અને બીજી વસ્તુ પાણીનો તળ બહુ ઊંડા જવાથી એટલે પર્યાવરણને ભારે નુકસાન થાય છે અને બનાસકાંઠા વાસીઓનું ભારે સંકટ તોલાઈ રહ્યું હોય તો તાત્કાલિક સરકારને અમારી રજૂઆત છે કે બનાસની રેતી ખાલી બનાસકાંઠામાં રહેવી જોઈએ, અધર રાજ્યમાં ના જવી જોઈએ. એના ઉપર તાત્કાલિક બેન લાવશો.